નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. મોડાસામાં પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલની 24મી બ્રાન્ચની શરૂઆત કરાઈ છે. મોડાસામાં ખલીકપુર પાસે પોદાર ઇન્ટરનેશનલ બ્રાન્ચની શરૂઆત કરાઈ છે. ગુજરાતમાં 24મી બ્રાન્ચની શરૂઆત કરાઈ છે. સીબીએસઈ સ્કૂલની શરૂઆત કરવામાં આવી છે. 2024ના શૈક્ષણિક સત્રથી વિદ્યાર્થીઓને પ્રવેશ અપાશે. જુનિયર કેજીથી ધોરણ 5 સુધીના અભ્યાસક્રમ સાથે શરૂઆત કરાશે. દેશભરમાં પોદારની 144 સ્કૂલો કાર્યરત છે. બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે અંગ્રેજી મીડિયમની સ્કૂલની મોડાસામાં શરૂઆત કરવામાં આવી છે. Bureau report, Nation Plus News, Modasa.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.